Hello foodie friends, Krishna Ka Kitchen Khazanaમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીયો મસાલો. કેરીની સિઝન આવી ગઈ છે, અથાણાની સિઝન આવી ગઈ છે, તો મને થયું કે ચલો આપણે પરફેક્ટ મેઝરમેન્ટથી મેથીયો મસાલો બનાવીએ કે જે તમે ખીચું સાથે, ખાખરા સાથે અને ઘણી બધી વસ્તુ સાથે તમે એને એન્જોય કરી શકો છો. મેથીયો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે લઈશું 100 ગ્રામ જેટલા રઈના કુરિયા છે. જો તમે પરફેક્ટ મેઝરમેન્ટ ફોલો કરશો તો ઇઝીલી તમે ઘરે ખૂબ જ સરસ અથાણાનો મસાલો બનાવી શકશો. હવે આપણે લઈશું 100 ગ્રામ મેથીના કુરિયા. પછી આપણે લઈશું મીઠું, 70થી 80 ગ્રામ જેટલું આપણે મીઠું લઈશું. અહીં મેં 75 ગ્રામ જેટલું મીઠું લીધું છે. પછી આપણે લઈશું લાલ મરચું, 100 ગ્રામ જેટલું લાલ મરચું છે. અહીં મેં કાશ્મીરી મરચું 80% કાશ્મીરી મરચું અને 20% રેશમ પટ્ટો યુઝ કર્યો છે. તમે તમારા કોમ્બિનેશનથી પણ યુઝ કરી શકો છો. કાશ્મીરી મરચું જો તમે વધારે પ્રમાણમાં લેશો તો અથાણું આપણું બારે માસ એકદમ સરસ લાલ કલરનું રહેશે. હવે એડ કરીશું 20 ગ્રામ વરિયાળી. અહીં મેં લખનવી વરિયાળી લીધી છે. તો મેથીયો મસાલો બનાવવાના બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સ આપણી પાસે રેડી છે. અહીંયા મેં 100 ગ્રામ રઈના કુરિયા લીધા છે ને 100 ગ્રામ મેથીના કુરિયા. તો તમે 100 ગ્રામ રઈના કુરિયાની સામે 50 ગ્રામ પણ મેથીના કુરિયા લઈ શકો છો. અહીં મેં વરિયાળી લીધી છે. ઘણા ઘરની અંદર ખાટું અથાણું બનતું હોય તો એની અંદર વરિયાળીનો ઉપયોગ નથી થતો. ગળિયા અથાણા બનાવવા માટેનો મસાલો જો રેડી થતો હોય તો એમાં વરિયાળી ઉમેરાતી હોય છે. પણ આપણે ખાટા અથાણાની અંદર પણ જો વરિયાળીની ફ્લેવર આપીશું તો ખૂબ જ સરસ લાગશે. અહીં મેં 1/4 કપ જેટલું સિંગ તેલ લીધું છે. તમે સરસિયું પણ લઈ શકો છો. જ્યાં સુધીને તેલમાંથી ધુમાડો ના નીકળે ત્યાં સુધીને આપણે એને ગરમ કરીશું. તેલમાંથી ધુમાડો નીકળવાનો સ્ટાર્ટ થઈ ગયું છે. ગેસ બંધ કરી દઈએ. અહીં મેં સિંગ તેલ લીધું છે એટલે ધુમાડો નીકળવાનો સ્ટાર્ટ થાય ત્યારે આપણે ગેસ બંધ કરીશું. જો તમે સરસિયું તેલ વાપરતા હોય અથાણાની અંદર તો એને વધારે પ્રમાણમાં ગરમ કરવાનું છે. હવે આપણા તેલને ઠંડુ થવા દઈએ. રઈના કુરિયા શેકી લઈએ. રઈના કુરિયામાંથી ભેજ જાય ત્યાં સુધીને આપણે એને શેકી લઈશું.
આ પ્રોસેસ ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે એને એક વર્ષ સુધીને સ્ટોર કરવાનું છે. જો આવી રીતના આપણે શેકીને બધી વસ્તુ લઈશું તો એની શેલ્ફ લાઈફ વધી જશે. રઈના કુરિયા સરસ શેકાઈ ગયા છે, તો હવે આપણે એને બોલમાં કાઢી દઈએ. હવે લઈશું મેથીના કુરિયા. મેથીના કુરિયા પણ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે એને બાઉલમાં કાઢી દઈએ. આપણે વરિયાળી શેકી લઈશું. વરિયાળી શેકાઈ ગઈ છે. હવે આપણે મીઠું શેકી લઈએ. ઘણાના ઘરમાં ખાટું અથાણું બનતું હોય તો મીઠાનું પ્રમાણ વધારે રાખે છે અને ગળ્યું અથાણું બનતું હોય તો મીઠાનું પ્રમાણ ઓછું રાખે છે. પણ મારા નાની જે રીતથી બનાવતા હતા એ રીત મેં મમ્મી પાસેથી લીધી અને તમારી જોડે શેર કરું છું. મીઠું સરસ શેકાઈ ગયું છે. રાઈના કુરિયા સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને પલ્સ મોડ ઉપર એને થોડુંક ગ્રાઇન્ડ કરીશું. તો રઈના કુરિયા સરસ ગ્રાઇન્ડ થઈ ગયા છે. આપણે એનો પાવડર નથી બનાવવાનો, પલ્સ મોડ ઉપર એક કે બે જ વખત આપણે ચલાવીશું. હવે એ જ રીતે આપણે વરિયાળીને પલ્સ મોડ ઉપર ક્રશ કરીએ. સેમ રીતે આપણે મેથીના કુરિયા પણ ક્રશ કરી દઈએ. આપણા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ શેકાઈને પીસાઈને રેડી છે. તો ચલો હવે આપણે એને એસેમ્બલ કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે આવું એક મોટું વેસલ લઈશું, જેમાં ધાર ઉપર આપણે કરીશું રઈના કુરિયા, પછી લઈશું આપણે મેથીના કુરિયા, પછી આપણે લઈશું વરિયાળી. એમાં પણ આપણે વચ્ચે આવી રીતના ખાડો કરી દઈશું. પછી હવે આપણે વચ્ચે એડ કરીશું હિંગ. હવે હિંગની ઉપર આપણે જે ગરમ કરીને રાખ્યું હતું તેલ, એ આપણે એડ કરીશું. તેલ બહુ ગરમ પણ નથી ને બહુ ઠંડુ પણ નથી. હવે આપણે એને ઢાંકી દઈશું. 10 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એને પ્રોપર મિક્સ કરી દઈએ. હવે એડ કરીશું મીઠું, લાલ મરચું અને 1 ટીસ્પૂન જેટલી હળદર. હવે આપણે મિક્સ કરી દઈએ. તો બારે માસ લાલ ચટક રહે એવો આપણો મેથીયો મસાલો બનીને રેડી છે. ખૂબ જ સરસ એની સ્મેલ આવી રહી છે. જો આ પ્રોસેસથી તમે ઘરે મેથીયો મસાલો રેડી કરશો તો ટ્રસ્ટ મી, પડોશી પણ આવીને તમારી પાસે મેથીયો મસાલો માગશે. તો હવે આપણે એને કાચની બરણીમાં ભરી લઈએ.
તો મેથીયો મસાલો આપણો બનીને રેડી છે. હવે આપણે આ મેથિયા મસાલાનો યુઝ કરીને એક ઇન્સ્ટન્ટ અથાણું બનાવીએ. અહીં મેં એક કેરી ઝીણી સમારીને લીધી છે. આપણે ઇન્સ્ટન્ટ અથાણું બનાવીએ છીએ એટલે કેરીની સાઇઝ નાની રાખવાની છે. અને હવે આપણે આ મસાલો અંદર એડ કરીશું. પ્રોપર મિક્સ કરી દઈએ. કેરી પર સરસ મસાલો ચોંટી ગયો છે. હવે આપણે એને 2થી 3 કલાક સુધીને રવા દઈશું અને આપણું અથાણું it's ready to eat. Oh my God, I can't wait to taste this. Yummy.